Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિમાં આપણે વ્રત રાખતા હોઈએ છીએ, ઉપવાસ કરતા હોઈએ છીએ, તો આપણને એમ થાય કે આપણે કઈ એવી farali dish બનાવીએ કે જેનાથી આપણને ખાધાનો પણ સંતોષ થાય, પૂરતી એનર્જી અને તાકાત પણ આપણને મળી રહે અને રોજ એકનું એક ખાઈને કંટાળી ગયા હોય તો કંઈક નવી ડીશ આપણે બનાવીને ખાઈએ, જેથી વ્રત પણ ખૂબ સરળ રીતે થઈ જાય. તો અહીં મેં એક વાટકી છે એ ફરાળી લોટ લીધો છે. અગાઉ પણ મેં ચેનલ ઉપર ફરાળી રેસીપી શેર કરી છે. તેની અંદર મેં સાબુદાણા અને મોરૈયાને થોડાક શેકીને મિક્સર જારની અંદર તેનો મેં લોટ દળી લીધો હતો. તો તે જ લોટ છે એ આ ફરાળી લોટ છે. તો એક વાટકી મેં લઈ લીધો છે, ચાળી લીધો છે. 4 મીડિયમ સાઇઝના બટેટાને 90% આપણે બાફવાના છે, વધારે પડતા નથી બાફવાના. તો બાફીને તેને આ રીતે છીણી વડે છીણી લેવાના છે, જેથી ગઠ્ઠા ન રહે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના, અડધી ચમચી આખું જીરું ઉમેરી દેવાનું અને 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. જો તમારી પાસે કોથમરી હોય તો તમે ઝીણી સમારેલી કોથમરી ઉમેરી શકો છો. અહીં મેં મીઠા લીમડાને ઝીણો ઝીણો કાપીને ઉમેરી દીધેલો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર પાણી નથી ઉમેરવાનું. સૌથી પહેલાં તો આપણે બધી જ વસ્તુને પાણી નાખ્યા વગર આ રીતે મિક્સ કરતા જવાની છે. બટેટાને આપણે પાણીમાં બાફેલા છે એટલે મોઇશ્ચર હોવાથી આમ તો લોટ બંધાઈ જ જશે. જો ન બંધાય તો થોડુંક એવું પાણી ઉમેરીને લોટ બાંધી દેવાનો. લોટ બંધાઈ જાય એટલે મોણ ઉમેરીને તેને આપણે ખૂબ સરસ રીતે કૂણવી લેવાનો અને કૂણવાઈ જાય પછી આપણે તેને ઢાંકણ ઢાંકીને થોડીક વાર માટે સેટ થવા એટલે કે સોફ્ટ થવા માટે મૂકી દેવાનો. હવે અહીં મેં આજે દહીં મેળવેલું હતું, તો 1.5 વાટકી જેટલું દહીં છે. તો આ દહીંને આપણે પાણી અંદર તેની અંદર ઉમેરવાનું નથી. વિસ્કરની મદદથી આપણે પાણી ઉમેર્યા વગર જ તેને આ રીતે હલાવી લેવાનું છે. આ રીતે હલાવાઈ જાય પછી આપણે તેને ફ્રીઝમાં ઠંડુ કરવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણો લોટ છે એકદમ સેટ થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો તમે મોટા કે નાની સાઇઝના જે તમને ગમે એ રીતે તમે લુવા તૈયાર કરી શકો છો. અને આ લુવામાંથી હવે હું એક મોટી સાઇઝની આ રોટલી બનાવી લઈશ. અહીં મેં ફરાળી લોટનું જ અટામણ લીધું છે. જરૂર પડે તો અટામણ લેવું, ના પડે તો નહીં લેવું. અહીં મેં મોટી રોટલી વણી છે એટલે અટામણની જરૂર પડી છે. અને બધી જ બાજુથી એક સરખી, ક્યાંય જાડી કે પાતળી ન રહેવી જોઈએ. એક સરખી રોટલી વણીને આપણે જો તેને શેપ આપવો હોય ગોળ, તો આ રીતે આપણે તેને શેપ આપી દેવાનો અને એક એક છૂટી વણીને આપણે શેપ આપ્યા વગર તૈયાર કરવી હોય તો તે પણ આપણે કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો આ રીતે બધી જ પૂરીઓ છે ને ફ્રેન્ડ્સ એ મેં તૈયાર કરી લીધી છે. આ રીતે પૂરી તૈયાર થઈ જાય એટલે સાઈડ પર મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. અને હંમેશા એ વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આપણે તેલ ગરમ કરીએ ને ત્યારે મીડિયમ ફ્લેમ ઉપર જ તેલ ગરમ કરવાનું. કોઈ પણ દિવસ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ગરમ નહીં કરવાનું. તો આ રીતેનું તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણા વાસણમાં જેટલી પણ પૂરી સમાય ને તેટલી આપણે ઉમેરી દેવાની. તેને અલટ પલટ ફેરવતા જવાની, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની અને ઝારો પણ થોડો થોડો દબાવતો જવાનો, જેથી પૂરી પણ આપણી સરસ એકદમ ફૂલીને તૈયાર થઈ જાય. તો આપણી પૂરી છે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તેની અંદર આપણે ચીલી ફ્લેક્સ છે, લીલો મસાલો છે વગેરે ઉમેરેલું છે, તો તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમને કહેવાય ને કે ઉપવાસ ન હોય ને તો પણ તમને આ પૂરી બનાવીને ખાવી ગમશે ને લંચ બોક્સમાં સોસ સાથે લઈ જવી પણ ખૂબ ગમશે. હવે અહીં મેં બે મીડિયમ સાઇઝની કાકડીને છીણીને તેમાંથી બધું પાણી દૂર કરી લીધું છે. પછી આપણે જે દહીં ઠંડુ કરવા મૂકેલું હતું તેમાંથી આપણે જોઈતા પ્રમાણમાં દહીં ઉમેરી દેવાનું. ત્યાર પછી આપણે તેની અંદર છે એક ચમચી ખાંડ ઉમેરી દેવાની, થોડોક એવો મરી પાવડર ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો ઉમેરવાનો, અને થોડોક કાપેલો મીઠો લીમડો ઉમેર્યો છે, એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેર્યું છે. અહીં મીઠું નાખવાનું મારે ભૂલાઈ ગયું છે, તમે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીને આ રીતે કાકડીનું ઠંડુ ઠંડુ રાયતું છે એ ગરમા ગરમ મસાલા પૂરી સાથે તમે ખાઈ શકો છો. તો તૈયાર છે farali dish. જો તમને આ ડીશ, આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.